ઓમ શાંતિ. પચીસ અગિયાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્માને સતોપ્રધાન બનાવવાની ચિંતા રાખો. કોઈ પણ ખામી કમી રહી ન જાય. માયા ગફલત ન કરાવી દે. પ્રશ્ન છે, તમને બાળકોને મુખથી કયા શુભ શબ્દ સદા નીકળવા જોઈએ? બાબા પૂછે છે, તમારા બાળ તમારા મુખથી કયા શુભ શબ્દ સદા નીકળવા જોઈએ? બાબા કહે છે, સદા મુખથી આ શુભ બોલ બોલો કે અમે નરથી નારાયણ બનીશું, ઓછું નહીં. અમે જ વિશ્વના માલિક હતા, ફરીથી બનીશું. પરંતુ આ મંજિલ ઊંચી છે એટલે ખૂબ ખૂબ ખબરદાર રહેવાનું છે. પોતાનો પોતામેલ જોવાનો છે. લક્ષ્યને ઉદ્દેશ્યને સામે રાખી પુરુષાર્થ કરતા રહેવાનું છે. હાર્ટ ફેલ નથી થવાનું. ઓમ શાંતિ. બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે. અહીંયા જ્યારે યાદની યાત્રામાં બેસો છો તો ભાઈ બહેનને કહો કે તમે આત્મ અભિમાની થઈને બેસો અને બાપને યાદ કરો. આ સ્મૃતિ અપાવવી જોઈએ. તમા તમને અત્યારે આ સ્મૃતિ મળી રહી છે. અમે આત્મા છીએ, અમારા બાપ અમને ભણાવવા આવે છે. અમે પણ કર્મેન્દ્રિયો દ્વારા ભણીએ છીએ. બાપ પણ કર્મેન્દ્રિયોનો આધાર લઈ આમના દ્વારા પહેલા પહેલા આ કહે છે, બાપને યાદ કરો. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે આ છે જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ નહીં કહેશે. જ્ઞાન માત્ર એક જ જ્ઞાન સાગર પતિત પાવન આપે છે. તમને પહેલા નંબરનો પાઠ આ મળ્યો છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ ખૂબ જરૂરી છે. બીજા કોઈ પણ સત્સંગમાં કોઈને કહેવામાં આવશે નહીં. ભલે આજકાલ આર્ટિફિશિયલ સંસ્થાઓ ખૂબ નીકળી છે, તમારાથી સાંભળીને કોઈ કહે પણ, પરંતુ અર્થ સમજી ન શકે, સમજાવવાની અકલ નહીં આવશે. આ તમને જ બાપ કહે છે કે બેહદના બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. વિવેક પણ કહે છે આ જૂની દુનિયા છે. નવી દુનિયા અને જૂની દુનિયામાં ખૂબ જ ફરક છે.
તે છે પાવન દુનિયા, આ છે પતિત દુનિયા. બોલાવે પણ છે, હે પતિત પાવન આવો, આવીને પાવન બનાવો. ગીતામાં પણ અક્ષર છે, મામેકમ યાદ કરો. દેહના સર્વ સંબંધ ત્યાગ ત્યાગીને પોતાને આત્મા સમજો. આ દેહના સંબંધ પહેલા નહીં હતા. તમે આત્મા અહીંયા આવી છો પાર્ટ ભજવવા. ગાયન પણ છે, એકલા આવ્યા એકલા જવાનું છે. આનો અર્થ મનુષ્ય નથી સમજતા. હવે તમે પ્રેક્ટિકલમાં જાણો છો, અમે અત્યારે પાવન બની રહ્યા છીએ યાદની યાત્રાથી કે યાદના બળથી. આ છે જ રાજયોગ બળ, તે છે હઠયોગ, જેનાથી મનુષ્ય થોડા સમયના માટે તંદુરસ્ત રહે છે. સતયુગમાં તમે કેટલા તંદુરસ્ત રહો છો? હઠયોગની જરૂર નથી. આ બધું અહીંયા આ છીછી દુનિયામાં કરે છે. આ છે જ જૂની દુનિયા. સતયુગ નવી દુનિયા જે પાસ્ટ થઈ ગઈ છે. એમાં આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. આ કોઈને પણ ખબર નથી. ત્યાં દરેક વસ્તુ નવી છે. ગીત પણ છે ને, જાગ સજનિયા જાગ, નવયુગ ફેરસે આયા આજ. નવયુગ છે સતયુગ, જૂનો યુગ છે કળયુગ. અત્યારે આને કોઈ પણ સતયુગ તો નહીં કહેશે. કલયુગી દુનિયાને સતયુગ કોણ કહેશે? અત્યારે તો કળયુગ છે. તમે સતયુગના માટે ભણો છો. એવા ભણાવવા વાળા તો કોઈ પણ નહીં હશે જે કહે કે આ ભણવાથી તમને નવી દુનિયામાં રાજ્ય પદ મળશે. બાપના સિવાય બીજું કોઈ બોલી ન શકે. તમને બાળકોને દરેક વાતની સ્મૃતિ અપાવવામાં આવે છે. ગફલત નથી કરવાની. બાબા બધાને સમજાવતા રહે છે. ક્યાંય પણ બેસો, ધંધો વગેરે કરો, પોતાને આત્મા સમજીને કરો. ધંધાધોરીમાં જરાય મુશ્કેલાત થાય છે તો જેટલું થઈ શકે ટાઈમ કાઢી યાદમાં બેસો, ત્યારે જ આત્મા પવિત્ર થશે. બીજો કોઈ ઉપાય નથી. તમે રાજયોગ શીખી રહ્યા છો નવી દુનિયાના માટે. ત્યાં આયરન એજડ આત્માઓ જઈ ન શકે.
માયાએ આત્માના પંખ તોડી નાખ્યા છે. આત્મા ઉડે છે ને, એક શરીર છોડી બીજું લે છે. આત્મા છે સૌથી તીખું રોકેટ, તેજ રોકેટ. તમને બાળકોને આ નવી નવી વાતો સાંભળીને વંડર લાગે છે. આત્મા કેટલો નાનો રોકેટ છે, જેમાં ચોર્યાસી જન્મોનો પાર્ટ નોંધાયેલો છે. આવી વાતો દિલમાં યાદ રાખવાથી ઉમંગ આવશે. સ્કૂલમાં વિદ્યાર્થીઓની બુદ્ધિમાં વિદ્યા યાદ રહે છે ને? તમારી બુદ્ધિમાં હવે શું છે? બુદ્ધિમાં કોઈ બુદ્ધિ કોઈ શરીરમાં નથી, આત્મામાં જ બુદ્ધિ, આત્મામાં જ મન બુદ્ધિ છે. આત્મા જ ભણે છે, નોકરી વગેરે બધું આત્મા જ કરે છે. શિવ બાબા પણ આત્મા છે, પરંતુ એમને પરમ કહે છે. તે જ્ઞાનના સાગર છે, તે ખૂબ નાની બિંદી છે, તે પણ કોઈને ખબર પડતી નથી, કોઈને ખબર નથી. બાબા કહે છે કે જે તે બાપમાં સંસ્કાર છે તે તમને બાળકોમાં ભરવામાં આવે છે. અત્યારે તમે યોગ બળથી પાવન બની રહ્યા છો, એના માટે પુરુષાર્થ કરવો પડે. ભણવામાં ચિંતા તો રહે છે ને કે ક્યાંક અમે ફેલ ન થઈ જઈએ, નાપાસ ન થઈ જઈએ. આમાં પહેલા નંબરનું ની સબ્જેક્ટ, પહેલા નંબરનો વિષય જ આ છે કે અમે આત્મા સતો પ્રધાન બનીએ, કઈ ખામી રહી ન જાય, નહીં તો નાપાસ થઈ જશું. માયા તમને દરેક વાતમાં ભૂલાવે છે. આત્મા ઈચ્છે પણ છે ચાટ રાખે. આખા દિવસમાં કોઈ આસુરી કામ ન કરીએ, પરંતુ માયા ચાટ રાખવા નથી દેતી. તમે માયાના ચંબામાં આવી જાઓ છો. દિલ કહે પણ છે પોતામેલ રાખીએ. વેપારી લોગ હંમેશા ફાયદો નુકસાનનો પોતામેલ રાખે છે, ચાર્ટ રાખે છે, હિસાબ રાખે છે. તમારો તો આ ખૂબ મોટો ખૂબ મોટો હિસાબ છે, પોતામેલ છે. એકવીસ જન્મોની કમાઈ છે. આમાં ગફલત નહીં કરવી જોઈએ. બાળકો ખૂબ ગફલત કરે છે. આ બાબાને તો તમે બાળકો સૂક્ષ્મ વતનમાં, સ્વર્ગમાં પણ જુઓ છો. બાબા પણ ખૂબ પુરુષાર્થ કરે છે, વંડર પણ ખાતા રહે છે. બ્રહ્મા બાબાની વાત છે. બાબા કહે છે, બાબાની યાદમાં સ્નાન કરું છું, ભોજન ખાઉં છું, છતાં પણ ભૂલી જાઉં છું, પછી યાદ કરવા લાગી જાઉં છું. મોટી સબ્જેક્ટ છે ને આ.
સૌથી મોટો વિષય છે બાબાની યાદ. આ વાતમાં કોઈ પણ મતભેદ આવી નથી શકતો. ગીતામાં પણ છે, દેહ સહિત દેહના બધા ધર્મ છોડો, બાકી રહી આત્મા. દેહને ભૂલી પોતાને આત્મા સમજો. આત્મા જ પતિત તમો પ્રધાન બની છે. મનુષ્ય પછી કહી દે છે આત્મા નિર્લેપ છે. આત્મા સો પરમાત્મા સો આત્મા છે, એટલે સમજે છે આત્મામાં કોઈ લેપ છેપ નથી લાગતો. તમોગુણી મનુષ્ય શિક્ષા પણ તમોગુણી આપે છે, સતોગુણી બનાવી ન શકે. ભક્તિ માર્ગમાં તમો પ્રધાન બનવાનું છે. દરેક વસ્તુ પહેલા સતો પ્રધાન, પછી રજો તમોમાં આવે છે. કન્સ્ટ્રક્શન અને ડિસ્ટ્રક્શન થાય છે. બાપ નવી દુનિયાનું કન્સ્ટ્રક્શન કરાવે છે, પછી આ જૂની દુનિયાનું ડિસ્ટ્રક્શન થઈ જાય છે. ભગવાન તો નવી દુનિયા રચવાવાળા છે. આ જૂની દુનિયા બદલાઈને નવી થશે. નવી દુનિયાની નિશાનીઓ તો આ લક્ષ્મી નારાયણ છે ને? આ નવી દુનિયાના માલિક છે. ત્રેતાના પણ ત્રેતાને પણ નવી દુનિયા નહીં કહેશે. કળિયુગમાં જૂનું, સતયુગને નવું કહેવામાં આવે છે. કળિયુગ અંત અને સતયુગ આદિનો આ છે સંગમ યુગ. કોઈ એમ એમએ બીએ ભણે છે તો ઊંચા બની જાય છે ને? તમે આ ભણવાથી કેટલા ઊંચા બનો છો? દુનિયા આ વાતને નથી જાણતી કે આમને આટલા ઊંચા કોણે બનાવ્યા. તમે અત્યારે આદિ, મધ્ય, અંતને જાણી ગયા છો. બધાની જીવન કહાનીને તમે જાણો છો. આ છે નોલેજ. ભક્તિમાં નોલેજ નથી, માત્ર કર્મકાંડ શીખવે છે. ભક્તિ તો અથાહ છે, કેટલું વર્ણન કરે છે. ખૂબ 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 જ સુંદર દેખાવામાં આવે છે. ભક્તિની ખૂબસૂરતી જોવામાં આવે છે. બીજમાં શું ખૂબસૂરતી હોય? આટલું નાનું બીજ કેટલું મોટું થઈ જાય છે. ભક્તિનું આ ઝાડ છે, અથાહ કર્મકાંડ છે. જ્ઞાનના ગુટકા એક જ છે, મન મના ભવ.
બાપ કહે છે, તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાના માટે મને યાદ કરો. તમે કહો પણ છો, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવો. રાવણ રાજ્યમાં બધા પતિ દુખી છે, રામ રાજ્યમાં બધા છે પાવન સુખી. રામ રાજ્ય રાવણ રાજ્ય નામ તો છે, રામ રાજ્યની કોઈને ખબર નથી સિવાય તમારા બાળકોના. તમે હવે પુરુષાર્થ કરી રહ્યા છો. ચોર્યાસી જન્મોનું રહસ્ય પણ તમારા સિવાય કોઈ નથી જાણતા. ભલે કરીને કહે છે ભગવાન ઉવાચ મન મના ભવ. સો શું એવું થોડી કોઈ સમજાવશે કે તમે ચોર્યાસી જન્મ કેવી રીતે પૂરા લીધા? હવે ચક્ર પૂરું થાય છે. ગીતા સંભળાવવા વાળાને જઈને સાંભળો, ગીતા પર શું બોલે છે. તમારી બુદ્ધિમાં તો હવે બધું જ્ઞાન ટપકતું રહે છે. બાબા પૂછે છે, આગળ ક્યારેય મળ્યા છો? કહે છે, હા બાબા, કલ્પ પહેલા મળ્યા હતા. બાબા પૂછે છે અને તમે ઉત્તર આપો છો અર્થ સહિત. એવું નથી કે પોપટની જેમ કહી દેશો. પછી બાબા પૂછે છે, કેમ મળ્યા હતા, શું મેળવ્યું હતું? તો તમે કહી શકો છો કે અમે વિશ્વનું રાજ્ય મેળવ્યું હતું. એમાં બધું આવી જાય છે. ભલે તમે કહો છો નરથી નારાયણ બન્યા હતા, પરંતુ વિશ્વના માલિક બનવું એમાં રાજા રાણી અને ડીટી ડિનાઇસ્ટી બધું છે. રાજધાની છે દેવી, એના માલિક રાજા રાણી પ્રજા બધા બનશે. આને કહેવામાં આવે છે શુભ બોલવું. અમે તો નરથી નારાયણ બનીશું, ઓછું નહીં. બાપ કહેશે, હા બાળકો, પૂરો પુરુષાર્થ કરો. પોતાનો હિસાબ પણ જોવાનો છે, ચાર્ટ પણ જોવાનો છે કે આ હાલતમાં અમે ઊંચું પદ મેળવી શકશું કે નહીં. કેટલાને રસ્તો બતાવ્યો છે, કેટલા કેટલા આંધળાઓની લાકડી બન્યો છું. જો સર્વિસ નથી કરતા તો સમજવું જોઈએ કે અમે પ્રજામાં ચાલી જઈશું. પોતાના દિલથી પૂછવાનું છે કે જો અત્યારે અમારું શરીર છૂટી જાય તો શું પદ પામીશું? ખૂબ મોટી મંજિલ છે, તો ખબરદાર રહેવું જોઈએ. ઘણા બાળકો સમજે છે, બરોબર અમે તો યાદ જ નથી કરતા, તો પછી પોતામેલ ચાર્ટ રાખીને શું કરીશું?
એમને પછી હાર્ટફેલ કહેવામાં આવે છે. તે ભણે પણ એવું જ છે, ધ્યાન નથી આપતા. મિયા મીઠું બની બેસી નથી જવાનું, જે પાછળથી ફેલ થઈ જઈએ. પોતાનું કલ્યાણ કરવાનું છે. એમ ઓબ્જેક્ટ તો સામે છે. અમારે ભણીને આ બનવાનું છે. આ પણ વંડર છે ને? કળિયુગમાં તો રાજાઈ છે નહીં, સતયુગમાં પછી આ આમની રાજાઈ ક્યાંથી આવી? બધો આધાર ભણવા પર છે. એવું નહીં કે દેવતાઓ અને અસુરોની લડાઈ લાગી, દેવતાઓએ જીતીને રાજ્ય મેળવ્યું. હવે અસુરો અને દેવતાઓની લડાઈ લાગી કેવી રીતે શકે? ન કૌરવો અને પાંડવોની જ લડાઈ છે. લડાઈની વાત જ નિષેધ થઈ જાય છે. પહેલા તો આ બતાવો કે બાપ કહે છે, દેહના બધા સંબંધ છોડી પોતાને આત્મા સમજો. તમે આત્મા અશરીરી આવી હતી, હવે ફરી પાછા જવાનું છે. પવિત્ર આત્માઓ જ પાછી જઈ શકશે. તમો પ્રધાન આત્માઓ તો જઈ ન શકે. આત્માઓના પંખ તૂટેલા છે, માયાએ પતિત બનાવ્યા છે. તમો પ્રધાન હોવાના કારણે આટલા દૂર હોલી જગ્યાએ, પવિત્ર જગ્યાએ જઈ નથી શકતા. અત્યારે તમારી આત્મા કહેશે કે અમે અસલ પરમધામમાં રહેવા વાળા છીએ. અહીંયા આ પાંચ તત્વોનું પૂતળું લીધું છે પાર્ટ ભજવવાના માટે. મરે છે તો કહે છે સ્વર્ગવાસી થયા. કોણ? ત્યાં શરીર ગઈ કે આત્મા ગઈ? શરીર તો બળી ગયું, બાકી રહી આત્મા. આ સ્વર્ગમાં તો જઈ નથી શકતી. મનુષ્યોને તો જેમણે જે સંભળાવ્યું તે કહેતા રહે છે. ભક્તિ માર્ગવાળાઓને ભક્તિ શીખવવામાં આવે છે. ઓક્યુપેશનની કોઈને ખબર જ નથી, એ શું કરે છે ખબર જ નથી. શિવની પૂજા સૌથી ઊંચી કહે છે. ઊંચથી ઊંચ શિવ છે, એમને જ યાદ કરો, સિમરણ કરો. માળા પણ આપે છે. શિવ શિવ કહેતા માળા ફેરવતા રહો. વગર અર્થ માળા ઉઠાવી શિવ શિવ કહેતા રહેશે. અનેક પ્રકારની શિક્ષાઓ ગુરુ લોકો આપે છે. અહીંયા તો એક જ વાત છે. બાપ પોતે કહે છે, મને યાદ કરવાથી વિકર્મ વિનાશ થશે. શિવ શિવ મુખથી કહેવાનું નથી. બાપનું નામ બાળક થોડી સિમરણ કરે છે. આ છે બધું ગુપ્ત, કોઈને પણ ખબર નથી કે તમે શું કરી રહ્યા છો.
જેમણે કલ્પ પહેલા સમજ્યું હશે તે સમજશે. નવા નવા બાળકો આવતા રહે છે, વૃદ્ધિને પામતા રહે છે. આગળ ચલી ડ્રામા શું બતાવે છે તે તો સાક્ષી થઈને જોવાનું છે. પહેલેથી બાબા સાક્ષાત્કાર નથી કરાવતા કે આ આ થશે, પછી તો આર્ટિફિશિયલ થઈ જાય. બાબા કહે છે આ ખૂબ સમજવાની વાતો છે. તમને સમજ મળી છે, ભક્તિ માર્ગમાં બે સમજ હતા. જાણો છો ડ્રામામાં ભક્તિની પણ નોંધ છે. અત્યારે તમે બાળકો સમજો છો અમે આ જૂની દુનિયામાં રહેવા વાળા નથી. સ્ટુડન્ટને આ ભણવાનું બુદ્ધિમાં રહે છે. તમને પણ મુખ્ય મુખ્ય પોઈન્ટ્સ બુદ્ધિમાં ધારણ કરવાની છે. નંબર વન વાત અલફ પાક્કું કરો ત્યારે આગળ ચાલો, નહીં તો ફાલતુ પૂછતા રહેશે. બાળકીઓ લખે છે, બાબા કહે છે ફલાણાએ લખીને દીધું છે કે ગીતાના ભગવાન શિવ છે. આ તો બિલકુલ ઠીક છે, ભલે એવું કહે છે, પરંતુ બુદ્ધિમાં કોઈ બેસ બેસે થોડી છે. જો સમજી જાય કે બાપ આવ્યા છે તો કે એવા બાપને અમે જઈને મળીએ, વારસો લઈએ. એકને પણ નિશ્ચય નથી બેઠો, પટથી એકની પણ ચિઠ્ઠી નથી આવતી. ભલે કરીને લખે પણ છે કે નોલેજ ખૂબ સારી છે, પરંતુ એટલી હિંમત નથી થતી જે સમજે કે વાહ એવા બાબા જેને અમે આટલા સમય જેનાથી દૂર રહ્યા, ભક્તિ માર્ગમાં ધક્કા ખાધા, હવે તે બાપ વિશ્વના માલિક બનાવવા આવ્યા છે તો ભાગીને આવે, આગળ ચાલીને નીકળશે. જો બાપને ઓળખ્યા છે, ઊંચ તે ઊંચ ભગવાન છે, તો એમના બનો ને. સમજાવવાનું એવું આપવું જોઈએ, સમજણ એવી આપવી જોઈએ જે કપાટ જ ખુલી જાય. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: ધંધો વગેરે કરતા આત્માને પાવન બનાવવાના માટે સમય કાઢી યાદની મહેનત કરવાની છે. કોઈ પણ આસુરી કામ ક્યારેય નથી કરવાનું. બીજું, પોતાનું અને બીજાનું કલ્યાણ કરવાનું છે. ભણવાનું ભણવા ભણતર ભણવાનું અને ભણાવવાનું છે. મિયા મીઠું નથી બનવાનું. યાદનું બળ જમા કરવાનું છે. આજનું વરદાન: નામ અને માનના ત્યાગ દ્વારા સર્વનો પ્યાર પ્રાપ્ત કરવા વાળા વિશ્વના ભાગ્ય વિધાતા ભવ. જેમ બાપને નામરૂપથી ન્યારા કહે છે, પરંતુ સૌથી વધારે નામનું ગાયન બાપનું છે.
એમ જ આપ પણ અલ્પકાળના નામ અને માનથી ન્યારા બનો તો સદાકાળના માટે સર્વના પ્યારા સ્વતઃ બની જશો. જે નામ માનના ભિખારીપણાનો ત્યાગ કરે છે તે વિશ્વના ભાગ્ય વિધાતા બની જાય છે. કર્મનું ફળ તો સ્વતઃ તમારી સામે સંપન્ન સ્વરૂપમાં આવશે. એટલે અલ્પકાળની ઈચ્છા માત્ર અવિદ્યા બનો. કાચું ફળ નહીં ખાઓ, એનો ત્યાગ કરો તો ભાગ્ય તમારી પાછળ આવશે. સ્લોગન છે, પરમાત્મા બાપના બાળકો છો તો બુદ્ધિરૂપી પગ સદા તખ્ત નશીન હોય. અવ્યક્ત ઈશારા. અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. કોઈ પણ સેવાનો પ્લાન બનાવો છો, ભલે બનાવો, ભલે વિચારો, પરંતુ શું થશે તે આશ્ચર્યવત થઈને નહીં, વિદેહી સાક્ષી બનીને વિચારો. વિચાર્યું, પ્લાન બનાવ્યો અને સેકન્ડમાં પ્લેન સ્થિતિ બનાવતા ચાલો. અત્યારે આવશ્યક આવશ્યકતા સ્થિતિની છે. આ વિદેહી સ્થિતિ પરિસ્થિતિને ખૂબ સહજ પાર કરી લેશે. જેમ વાદળ આવ્યા અને ચાલી ગયા, વિદેહી અચલ અડોળનો ખેલ જોઈ રહ્યા છે. ઓમ શાંતિ.